હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધાય? મજામાં? જય શ્રી કૃષ્ણ બધાયને. સ્વાગત છે તમારું અમારી ચેનલ રિંકુ વિકી વ્લોગમાં. તો આજે તો જો શનિવાર છે અને આવી હું ગામડે મારા મમ્મીના ઘરે, કેમ કે એક નાનો એવો પ્રસંગ છે એટલે તાત્કાલિક આવવાનું થયું છે. એટલે કાલ સાંજે અમે આવ્યા હતા, મોડા મોડા 7-8 વાગી ગયા હતા પૂગવામાં. અને આજે અત્યારે હવે નાહી ધોઈને હજી તો તૈયાર નથી થયા, ખાલી નાહ્યું ધોયું છે. અને હજી તો જો મમ્મી ઘરનું કામ કરે છે બધુંય. પછી અમારા ઘરે તો કાંઈ નથી પ્રસંગ, પણ મારા કાકાની ઘરે છે પ્રસંગ. પ્રસંગ એટલે પ્રસંગમાં એવું છે કે વિમલભાઈજી છે અમારા, એની વાઈફના કંકુ પગલાં છે એમ ભાભીના, એટલે આવ્યા હી. એવું નાનું એવું છે, બહુ મોટું નથી કાંઈ. એટલે હવે જાય ત્યાં હું તૈયારી કરી છે હું નહીં, હજી તો એ બાજુ ગઈ નથી હું. હાલો હવે જઈ. હજી ત્યાં તો થોડીક વાર છે બધું તૈયાર કરવાની, પણ આપણે અહીંયા કરવાનું છે ડેકોરેશન થોડુંક, કેમ કે બેન આવે છે અને દીકુડોય આવે છે હારે આણું હવે રોકાવા, એટલે એનું સ્વાગત માટે થોડાક ફૂલડા લીધા છે. તો એનું ડેકોરેશન આપણે અહીંયા પહેલાં કરી નાખી, અહીંયાથી જ કરશું બસ. વાં છેક ડેલેથી નથી કરવું, ત્યાંથી તો પછી બહુ વધી જાય. એટલે અહીંયાથી લઈ અને અહીંયા મંદિર સુધી એટલું કરી નાખી ડેકોરેશન. હાલો, ફાઇનલી મારી અડધી કલાકની મહેનત, બહુ એટલું બધું સારું તો નથી કર્યું, પણ જેવું આવડ્યું એવું કરી નાખ્યું છે. એટલે હવે આપણે નવરા, હજી વાંય કરવાનું છે ડેકોરેશન, પણ ત્યાં તો હવે આવી ગયા છે કરવાવાળા. એટલે હવે હું તૈયાર થઈ જાઉં. હવે દીકુ આવે, દીકુ નહીં દીકુડો આવે એની વાટે હવે. અને મમ્મી અહીંયા તૈયાર થાય છે. ડેકોરેશન ચાલુ કરી દીધું છે, જો આટલું થઈ ગયું છે, હવે ઓસરી સુધી પોગી ગયા છે, થોડુંક કરવાનું બાકી છે. હરખું કરજો હો તમારા દેરાણી હાટું. મારા ભાભી હવે આવી ગયા છે અને અમે બધા એની વાટે અગાઉ જો ઊભા રહી ગયા છે અને અંદર ડેકોરેશન એ બધું કરી નાખ્યું છે. ફાઇનલી મારા ભાણિયા આવી ગયા છે. ભાણી બેન તો હુતા હે, આ જો ઈ હુતો હે.
ગાડી નીંદર આવે.
એ દીકુડી. વિમલાના એટલે વગાવ તમે વિખોમાં માં દીકરી એટલે હુકાઈ ગયા જના કેરું નું અમે કરી નાખ્યું, તડકા બિચારા લંઘાઈ ગયા.
તડકો કેવો હે?
ના ના ભલે રહી. હા, એમ એન કરતા એમાં તેડવાનું હરખું.
મોઢામાં.
હાલો, એને પાડ દ્યો.
એ એ એ.
હાલો એને.
બસ, હાલો. આમાં જ, આમાં જ, આમાં જ. હા, એમાં જ હાઈરે જ.
એને મોઢું દેખાવા દો પેલા. રેડી, લઈ લ્યો, લઈ લ્યો. એક પગ મૂકો તો હાલો પેલા.
જાને.
એક પગ મૂકો. બસ, જોવો અહીંયા. મૂકી દો, બે પગ મૂકી દો.
લઈ લ્યો. હા.
બસ, ઉભા રહેજો.
હા, બગડે ખબર પડવી જોઈએ. એ પડતા નહીં હો, બહુ આમ આમ નમી જાવ છો. ગમે ત્યાં ઉડાડો ને, એવું કઈ થોડું હોય. વિમલા ઉડાડો, વિમલા.
બધા ફૂલવાળા અહીંયા આવી જાઓ, બે સાઈડ આવી.
ફૂલ ઉડાડ જેવો દીકુ.
રેડી ને?
મામી ને મામા ઉપર.
ચાલો, ગોઠવાઈ જાઓ બધા.
નીચે ઉડાડી કે ઉપર?
ઉપર ઉપર.
હા, જો ઉપર જ. તું કહેતી હતી નીચે.
હાલો, 1 2 3 સ્ટાર્ટ, ઉડાડો.
આમ આમ ઓની ઉપર. રાધુભાઈ, રાધુભાઈ આમ ઉડાડ્યા. મમ્મી ન્યા બેહો.
થોડી પાછી આવી જાઓ. પાછી પાછી.
એ બધા જમવા બેહી ગયા હે.
બસ. આમ આમ જો, આમ આમ ચડી જાવ.
હા,
બસ.
એ આવડ છે.
અહીંયા જુઓ.
બે એના મુજબ.
રેજો.
હા હા, હાલો હવે અમારા દીકુડાના કંકુ પગલા કરે છે. જો મારા ફોનમાં તો બહુ બહુ આમ ઝરમરિયા આવે છે, કઈ સારું આવતું નથી કઈ.
સબસ્ક્રાઇબ કરો પછી એના જે પેલો કરાવે ને એનાથી રિંકુબેન મોબાઈલ લઈ.
જો જો જો, હું કીધું, શેનાથી ફોન લેવાનો હે?
સબસ્ક્રાઇબ બધે કરજો, વધી જાય પછી રિંકુબેન એનાથી નવો મોબાઈલ.
જો એટલે હવે જ્યાં સુધી યુટ્યુબનું પેમેન્ટ નહીં આવે ત્યાં સુધી મને ફોન નહીં જવો નવો ચડે. એ એ દીકુડા.
એને
લ્યો બે થઈને આમ કરી નાખો.
એક મિનિટ, અહીં જોજો.
નીચે હોટલ પડવી તમે આમ રહ્યો.
અહીં જુઓ તો અહીં જુઓ.
એ જાયગો.
મામાને પગલા પડાવવા.
એ અમે સુરત ઈ જ પ્લાન કર્યો હતો તો પછી અહીંયા આવી ગયા હવે.
એ રોયો, એ રોયો, દીકરો રોયો.
એકવાર નીચે પડી દે તો અહીં પડી દે.
એને નીંદર છે એટલે જો હવે ભૈલાનું કર્યું ને એટલે.
એક અહીંયા ને એક અહીંયા.
જો હા.
ન્યા ઓલી એક પાણી.
હા હા,
જે જે કરી લ્યો પેલા. ના, હા, ઉડાય ડાયલ ઉડાય. ઈ ઓયમાં, વિડીયોમાં તો કાંઈ આવ્યા નહીં, બધાય મારી ઉપર ઠોકી દીધા. આમ જો, વિડીયોમાં તો કાંઈ આવ્યા નહીં એ કઈ. આમ હોય દીકુ કઈ, આમ જો તો તને વિડીયોમાં ઉડાડવાના કીધા હતા, વિડીયોમાં ઉડાડજે. હાલ હવે ઉડાડ, હાલ હરખા ઉડાડજો હો. આમ જો તો મારા વાળ આખા ભરી મૂક્યા દે. ઉડા એમ હોય, હરખા ઉડાડ. આમ કેમેરા માર, પડખે આવીને થોડી. હા એમ, હા એમ. હાલો, અત્યારે જો પાછા અમે બધા વાડીએ પોગી ગયા હી. રંજુ ફૂઈને હા ઉતાર્યો તો ને થોડો ઘણો, પણ તમે ક્યાં ત્યાં આવ્યા હતા? જમતા જમતા નતો ઉતાર્યો, પણ ઓમ ઉતાર્યો હતો. અને અત્યારે જો ઓલી વખતે જેમ ધરતા કાતરા વીણવા માંડો, ટ્રેક્ટર ઉપર ચડી જાય ધરતી એ મુંબઈ છે. અહીંયા ટ્રેક્ટર ઉપર ચડી જાય આગળ.
મીઠું લઈ આવો.
એમ તો આ વખતે તો મોટા થઈ ગયા હે. જો ક્યાં હે જો. હા, ઓલી વખતે તો ઝીણા ઝીણા જ હતા, આ વખતે
આને
હું કર્યું તું પાછું કેતો એક વખત.
પેલા કહાની નથી કહેવાની.
જા મારા જપુબેન હે ને, એને આ સીમીનું નાનપણમાં અહીંયા વાડીએ માથું ફોડ નાખ્યું હતું.
પાણો માર્યો માથામાં.
એ થયું તું એવું કે સીમી અને નોરિયું નીકળ્યું ને તો સીમી નોરિયું પકડવા જતી હતી, તો જપુડીએ નોરિયાન પાણા માર્યો ને એનો નિશાનો એટલો કાચો કે નોરિયાન બદલે જપુ સીમીને લાગ્યો.
આ ગડું અમારા મોટા બેન ટ્રેક્ટર ઉપર બુલડોઝર.
એલી હું કહે, તું આણું આવી હો કે ટ્રેક્ટર હકાલવા આવી હો?
એવું નથી આમાં.
તો એ તાર જેવા જાડા માણા માટે નથી બેહવાનું, એ પાતળા માણા માટે.
જામફળ કેવડું મોટું હે, તોડ દે તો એક તો ઉપર રહ્યું.
ક્યાં હે, ક્યાં હે? જો આ બધા છેલ્લે હવે જામફરીમાં ચોટી ગયા. લાવો લાવો.
લાઈ લાઈ. આ કઈ મીઠું નથી કાચું છે.
હા, આ તો બધા કડક છે.
આને તો ખાવ તો ખરા મીઠું.
આ મીઠા ઈ છે જો આ.
એલી આના મીઠા છે, એના નથી, આ લાલના મીઠા.
એલી આનાય મીઠા હે, પીડાય મીઠા હે.
આના વધારે મીઠા છે.
આમાં જામફળ ખાવ હું બકાલું એને.
આને તો જો બકાલું વીણવાનું ચાલુ કરી દીધું.
ઘીસોડાને બહુ ભાવે હાઈ કરતી બેઠા.
એક આઈ રહ્યું જો. ચાલુ કરો.
તો બોલ.
કારેલાનું.
જો અમે બધા ફ્રૂટ બધા ગોતીને આ બે નકરે શાકભાજી ગોતે, કારેલા ને ટીંડોળા ને કિસોડા ને. આ નીસલી લાગે અને શરીર જોઈને કે આ ખાતી છે એવું બધું એમ, અને પાછી એવું બધું વીણે જો તો
મારા મોટા બેન સાટું છે.
મોટા બેન સાટું વારી. અને આ જો માસી ભાણે બે મોરના પીછા વીણીને રખડે છે.
યુદ્ધ કરવું હોય તો આવતા રહ્યો.
પણ એટલે આમાં આગળ તો ઓલા નહીં જો, તો આવું કા હે?
ખાલી હે.
અને આટલા લાંબા, આમ જો કેટલા લાંબા હે ઈ. આ નકરા આવે હે નહીં મોર.
હા, ભૂલી લાગી તો ક્યાંય ન પડ્યું.
હાલો, હવે ભૂરીબેન જામફળ ખાવા માંડ્યા છે. એના જેવડું મોટું લઈ લીધું હે જો.
કાંઈ એના જેવડું આવડું ગમતું હે હવે.
ઈ તો અડધું તો ખાઈ ગઈ એટલે.
કાચું હે એટલે.
કરો, કોઈને એનું નામ આવડતું હોય તો કીજો. આનું શું કહેવાય રિંકલ?
ઈ ઓલા કે
કયું?
આ ફોટામાં કઈ
એ તો મને નથી ખબર એનું કહેવાય.
એ હાલો ને ભાઈ, જાય અહીંયા.
એ તો એમાં દેખાતું જ નહીં હોય અહીંયા.
એ હાલે હવે નથી જામફળ હાલે જોતું હોય તો.
કોમેન્ટ કરજો જેને આ ઝાડનું નામ ખબર હોય ને એને.
એટલે ઝાડનું નામ નહીં, આ વેલનું નામ આનું ઝાડ તો સેતુરીનું છે, તો બધાને ખબર છે.
કપાસ.
હા,
આ શેનું છે?
જો આ કેટલા બધા જોઈતા જાય.
ઈ શું છે? ઈ એકદમ ગામડાના કોક હશે ને એને ખબર હશે, બાકી કોઈને ખબર હોય એની.
સાચી વાત છે.
ભૂરીબેન જો ઠેબા ખાતા ખાતા ટાકો જોવા જઈએ.
એટલે ઠેબા તો ખવાય જ જાય. આમાં કઈ રોજ
આમાં નવરા ભૂરી બેન ને આમાં નવરાવાના હમણાં ઘા કરી બધા ઉપાડી.
તમારે બધાય થાવ ને તો એવું એકલી ઉપડે ઘા નો થાવ એમ.
આ છે ભૂરીબેન નો વાડીનો ટાકો,
ભૂડીનો વાડીનો ટાકો, ભૂડીનો વાડીનો ટાકો.
પાણીનો એટલે ટાકો
આમાં તો ટ્યુબ છે, હાલો નાવા.
પડી જાય.
છે, પાણીનો ટાકો જોવા.
જામફળ ખાય.
જામફળ ખાતા ખાતા એમાં એ ભીત ગરવડી કેવી કાયડી કાયડી હતી ને ફરી દીશે.
જામફળ ખાતા ખાતા બધે. ચાલો ભૂરીબેન કંઈક જોઈ ગયા છે તો ભાઈ ગયા.
કાંઈક નહીં, ગરવડી જ જોઈ ગઈ છું.
ફરતે
નનકો એવો હતો અંદર અને ફરતી એવડી મોટી હતી.
ઓલા રમતા ત્યારે ખબર વડલા માથે બધે સડી જાય.
અહીંયા કાંઈ વાયું નહીં, અહીંયા વાઈ નથી તો
એક અહીંયા ને અહીંયા એક લીમડો હતો, ઈ ક્યાં ગયો?
લીમડો ન્યા નતો, નીચે હતો.
આ નીચે નતો, અહીંયા આ સાઈડ.
ગુવાર બુવાર.
ઈ તો વહી ગયો.
એટલે આ હરગવા
ઈ વા ખૂણામાં તો જો
હા,
કાપી નાખ્યા
બાવળ
એમ કઈક મેં કઈક હતું.
કે ભાંગી ગયા છે?
આ છે તો અહીંયા છે.
હું
આ હરગવા કાપી વાઈ જાય છે, ભાંગી ગયા.
કાપી જઈ ભાઈ.
ભાંગી ગયા કઈ પાછળ આવે છે. અને ઠુમરી છે ને ઓલી.
હા, ઈ શું
ભૂરીબેન ને ચા રાખ્યું છે પણ તોય ઠુમરી તો દેખાતી જ નથી. જો આવી ઠુમરી હોય
ચાર આંખું હે, એમાં બે આંખું ઘરે ભૂલાઈ ગઈ છે
એવું છે એટલે નથી દેખાતું.
ચશ્મા
જો ક્યાંય
એટલે નથી.
વાળી આખું ઘરે ભૂલાઈ ગયા અને એની આખું લઈને આવી જાય.
ચશ્મા ભૂલાઈ ગયા મને, તમે બધા ઉતાર કરતા હતા ને એમાં.
આ લીમડો જોવો કઈ, હા જમીન અડી ગયો એટલો હે.
એ લીમડો આમ નાનકડો હતો ને તે દી અમે એને જોયો હતો.
જોવો કઈ કેવો લીલો લીલો છે કઈ દેખો.
જોઈ લ્યો મિત્રો, એમ કે છે.
હવે જો કોઈનું એન્જિન ચાલુ થઈ ગયું હે, દેખો.
પાછી ગુજરાતી કડવો કહેવાય, મીઠો?
કડવત કહેવાય ને.
આ કોમેન્ટમાં કહેજો કડવો હે કે મીઠો હે.
ચાલો બધે કોમેન્ટ કરી દેજો.
આ તો કોમન યાદ બધાને ખબર છે. અમારે ત્યાં સોસાયટીમાં આગી બાજુ હે લીમડા નકરા.
ભૂરીબેન.
કાંઈ કહેવા નથી માંગતી, એમ કહું કે આ પીપર હે ને અમે નાના હતા ને ત્યારે હાથે હાથે ઉગી હતી એમ.
હા
કેવડી મોટી થઈ ગઈ અત્યારે. આ પીપર ને ઓલી બાજુ આ બધા ઝાડવા રહ્યા ને મોટા મોટા, એને આવડા આવડા હતા ને મારા મમ્મીને એમને ડબલા ને ડોયલું લઈને પાણી નખાવતા હતા.
પાણી નખાવા.
વાંથી કુંડીએથી ડબલા ને ડોયલું લઈને આવવાનું ને આ બધાને પાંચ પાંચ ફેરા બધા એમ નાખવાના.
હા, કુંડી તો દેખાતી નથી
એવું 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 સ્ટ્રગલ કર્યું છે ઝાડવાને મોટા કરવા હાટુથી.
અને એની પૂરી ભૂરીબેનની મહેનત સફળ થઈ છે, જોઈ શકો છો તમે.
કરવા આવ્યા હતા અને હવે બધાય ચોખાજી વધારે થોડાક કર્યા હતા, તો એ બધાય લઈને આ દીકુ તો જો ડબરામાં દાબવા માંડી છે. જો જો ચપુબેન આમ જો કોરા કોરા ચોખા ખાઈ. ભપુભાઈ બધાયને આજે ભપુભાઈ બધાયના શેફ બન્યા હે, મિક્સ કરી કરીને બધાને ખવડાવે હે.
ભૂરીબેન ને ઘડીક જામફળ, ઘડીક સીતાફળ ને ઘડીક હવે ટમેટા લેવા માંડ્યા છે જો.
ટમેટા વેજ વહી જવાનું છે એટલે ઘરે, એટલે હવે લઈ જાય કાચા તો કાચા કાચા ટમેટાનું શાક કરશું.
ખ્યાતિ શું લેવા આવી?
એવું તો નહીં આવડે કે તો મને હું લેવા.
એવું નહીં આવડે, ટમેટા લેવા આવી કે?
સીતાફળ તોડવા.
સીતાફળ તોડવા.
પણ કાચા છે હજી.
કાચા હે સીતાફળ.
ઓલી ઓલી હું બોલે જો તો એમાં મકોડો કેડો શું મને હું બોલતી હતી તું?
માતાજી.
ભૂંડી લાગી એવું કોણ શીખવાડે તને?
માતાજી, માતાજી.
ભૂરીબેન એક ગોથું ખાઈ ગયા સીતાફળ લેવાના ચક્કરમાં. આ સીતાફળ જોઈ લ્યો તમે.
એ આ કેદુના આવડા નાવડા જ છે. હવે હે ને આને ઘઉંમાં રાખીને પકવશું આપણે.